Welcome back to Kailash Saree. શું ભાઈ, હેન્ડવર્કની સાડી જોઈએ છે? કોઈ લગ્ન મેરેજની સાંડલા સુંદરી શ્રીમત માટે સાડી ગોતો છો તો ભાઈ મળશે. એના માટે તમારે પહેલાં કૈલાસ સાડી પેજને છે ને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે અને સબસ્ક્રાઈબનું બટન જો તમે જોવો ને, એમની બાજુમાં છે, ખાલી એક આંગળી ટચ કરો ને એટલે થઈ જશે, બરોબર? હવે સાડી કઈ નવી લાયા ને ભાઈ, હેન્ડવર્કની પ્યોર સાડી આવશે રજવાડી પલ્લુની અંદર. આખી સાડી તમને બતાવવાના છે અને બહુ બધી તો ડિઝાઇનો લાવેલા છે. શોપ ઉપર આવું, સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર 12 નંબરની શેરીની અંદર કૈલાસ સાડી શોપ છે. અહીંયા આવો, મોસ્ટ welcome. અથવા ઘરે બેઠા મગાવી શકો. એમના માટે જો તમને સાડી બતાવી આપીએ ઘરે મગાવવા માટે. પ્યોર રજવાડી પલ્લુની અંદર હેન્ડવર્કનું કામ આવશે ભાઈ. જુઓ, સિંગલ કલરની સાડી છે, વન કલરમાં આખી. માર્કેટ કરતાં ડિફરન્ટ લેવું હોય ને તો આપણે શોપ ઉપર આવી જાઓ. ડિઝાઇન તો આમ અઢળક મળવાની છે તમને, જુઓ. અને પ્યોર ફેબ્રિક રહેશે ભાઈ, બરોબર? બધાથી અલગ અને અવનવું લાગશે કલેક્શન આપણી કને. બ્લાઉઝની વાત કરીએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી મસ્ત બ્લાઉઝ આવશે. જુઓ, આ એમનું બ્લાઉઝ આવવાનું રહેશે, એકદમ મસ્ત. ડબલ તો સ્લીવ મળશે તમને બેક અને સ્લીવ માટે. જુઓ, ચાલો કલર કોમ્બિનેશન બતાવી દઈએ. તમારા રિલેટિવમાં અમારા વિડીયોને જરૂર શેર કરજો. તમે નવા છો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા જ કલર તમને બતાવી દઈએ, તમે જોઈ શકો છો. બીટ અને ગ્રીન આવશે, પીચ અને વાઇન આવશે સિંગલ કલરમાં. જો આમાં તમને કોઈ પીસ ગમતો હોય ને તો એનો સ્ક્રીનશોટ લેતા જાજો, વોટ્સઅપમાં મોકલી દેજો, તમને છે ને પ્રાઇસ ડિટેલ મળી જાય. એકદમ રિઝનેબલ રેટમાં મળવાની રહેશે, માર્કેટ કરતાં તો સસ્તા ભાવમાં. અથવા હજી તમને આમાં આઈડિયા ન હોય ને તો તમારા માટે અમે ફોટા તો રાખીએ જ છીએ. વોટ્સઅપમાં મેસેજ કરો ભાઈ, હેન્ડવર્કમાં ફોટા મોકલો, તમને ફોટા પણ મળી જશે. અને જો ફોટામાં ખબર ન પડે ને તો અમારો શોપ સુરતની અંદર લક્ષ્મણનગરની અંદર 12 નંબરની શેરી, કૈલાસ સાડી બગદાણાવાળાનો શોપ છે. અહીંયા આવીને તમે ખરીદી કરી શકો છો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર એકદમ યુનિક સાડી સાથે. Thank you.